કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. આગામી બે દિવસ દક્ષિણ GUJRAT માં કમોસમી વરસાદની આગાહીને લઈ કેરીના પાકને નુકસાન થવાની સંભાવના થઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ફરી કમોસમી વરસાદ થવાની ભીતિ સેવાઈ રહી છે. આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેના પગલે આજે વલસાડ, NAVSARI, SURAT, ભરૂચ, આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે છોટાઉદેપુર, વડોદરા, દીવ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદ પડી શકે છે. આ તરફ વલસાડ, NAVSARI, SURAT, ભરૂચ, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદી ઝાપટાની આગાહી છે. આવતીકાલે વલસાડ, NAVSARI, ભાવનગર, ગીર સોમનાથમાં હળવો વરસાદ પડી શકે છે. વરસાદી અસરને પગલે આગામી બે દિવસમાં તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ઓગણચાળીસ ડિગ્રી તાપમાન રહેશે. આ કમોસમી વરસાદના કારણે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદ પડવાની સંભાવના છે, જેને જોતા કેરીના પાકને નુકસાન થઈ શકે છે. વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સડો પેસી જાય છે, જેના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવે છે.
કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ GUJRAT ના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે. દક્ષિણ GUJRAT ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, NAVSARI, SURAT થઈને એંસીથી પંચ્યાસી હજાર એકરમાં કેરીના બગીચાઓ છે ને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય. અને હાલમાં જે રીતે કેરીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાને કારણે આજે પણ દક્ષિણ GUJRAT માં માંડ ત્રીસથી પાંત્રીસ ટકા પાક કેરીનો છે. અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જો થઈ શકે તો સ્વાભાવિક છે કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે, એટલે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને આને કારણે આવનાર દિવસોમાં કેરીનો પાક ઓછો ઉતરે એવું ખેડૂતોનું અનુમાન છે.